હે ભગવાન, આ તું એક બે દાડાની અંદર તો મારા ડોગરની પથારી ફેરવી નાખી. અલ્યા તારે આ ડોગર તો જો મારા નાનો ગાપતા ગાપતા પડી ગયો હો. હે ભગવાન, આ ગરીબો હું તો જો, માર તો હું કરવાનું, ડોગરનું સત્યાનાશ થઈ ગયું. આ પેલા તો જો કશું ઊભું નહીં દેખાતું. અલ્યા મેં તો એવું વિચાર્યું તું બોલ કે મારી ડોગર કમ્પ્લીટ થાય એટલે લઈને વેચીને પછી આ જીને જીને મારા ખેતરમાં પાણી આલ્યું ફાઈટર વરે એના પૈસા ભરી નાખે, પેલા રીંગો કાઢી એમના પૈસા ભરી નાખે, પેલા એમને ધરું આલી તું એમના મોટો પૈસા ભરે, પણ આવું ભગવાન, સત્યાનાશ થઈ ગયું ડોગરનું. અલ્યા ભગવાન, આ ગરીબ નું તો નુકસાન તો જોવો ભગવાન, કેટલું બધું લાયા. આ એક દાડા વાવાઝોડું વરસાદ લાવીને તો તમે ડોગરની પથારી ફેરવી નાખી ભગવાન. એ મારા ભગવાન, ચમ આવું થયું? આ ગરીબ અમુ તો થોડુંક જોવું તું. અલ્યા, તારી ડોગર તો જો. હે ભગવાન, તારી ડોગરનું સત્યાનાશ થઈ ગયું. હે ભગવાન, આ મારા છોકરાને કહું અમે હારું કોક આવે ને તો કોક લાવી આલું, હું તંબુરો લાવી આલું.
પાણી ભરી ગયું, બાતલ થઈ. મારે શું કરવું ભગવાન, શું કરવું?
અલે આ ભાઈ, શું થયું?
જે ભાઈ તમે રો.
અરે હાર મારી ડોગે તો જો સત્યાનાશ થઈ.
મારે એવું થયું.
તમારે આવું થયું? હે ભગવાન, આ ગરીબો હમું તો થોડુંક જોવો. આ ગરીબોના નુકસાન કેટલું આવી ગયું. તમે એક દાડામાં ખાલી વરસાદ ને વાવાઝોડું આલ્યું. હે મારા ભગવાન, થોડીક તો દયા કરો. આ ગરીબ ચમનું ખાહે એ તો તમે ઉપર બેઠા બેઠા જોવો જ છો.
ના ના જીવાભાઈ, મારે તમે
હે ભગવાન. એક તો આ ડોગર લઈને માર્કેટમાં જઈએ તો ભાવે નહીં આવતો ને એમાંય અડધું તો પડી ગયું હો. હે ભગવાન,
પેલા ચેરેમાં આવું થયું.
હે ભગવાન, ના વાઢે એવું રાખ્યું કે ના મશીનમાં લે એવું રાખ્યું. તમે આ લે અમને વરસાદના પરચા ના ડોગરના પરે અમને બહુ મૂકા ખર્ચા. હે મારા રોમ ભગવાન, તમે શું કર્યું મારા ભગવાન, થોડીક તો દયા કરો.
આ હવે વાઢવું કે મશીનમાં લેવડાવું? આ નહીં લોરીએ લોરીએ મેળ આવે એવો. શી કરવું કરવું? આ ગામમાં કેટલા ખેડૂતોના નુકસાન આવ્યું હે. આખા ભારત દેશમાં વરસાદની આગાહી એટલી બધી હતી ભાઈ કે બધા ખેડૂતોને નુકસાન.
મારા નુકસાન આવ્યો. મારી ડોશી તો મને હેરાન હેરાન કરી નાખશે. હું કરું હું?
અલ્યા પણ ભાઈ, તમને તો હું શું કહું યાર, હું એ તો વિચાર્યું તું કે આ બે દાડા જાય ને પછી થોડુંક કોરું કાઢે ને એટલે વધારી દઉં, પણ હું વધારવા જોવો તો કરી મોલ્લા દાડા જ વરસાદ પડી ગયો. એના બીજા દાડા જ જેવું વધારવાનું બે દાડા પર નક્કી કર્યું અને એના બીજા દાડા જ વરસાદ પડ્યો. અને ભાઈ, હજુ તો તમને ખબર નહીં, મારે તો ડોગે તો ડોગે, પણ તો આ મારી મરચી તો હજુ હું જોવા જ નહીં ગયો. મારે મારી મરચી જોવા જવું પડે. મરચી કેવું નુકસાન આવ્યું એના મોલ્લા દાટો મેં વેની લીધો વરસાદની બીકમાં ને બીકમાં. લે આમ જો મારી મરચી જોવા જવું પડે.
બતા બતા
હા ભાઈ, મને આવડ્યું આવું જોઈને મને એક ગીત યાદ આવે યાર. હા ભાઈ, આ ગીત ગાઉં. કુદરત તારા ખજાને ખોટ શું પડી, કુદરત તારા ખજાને ખોટ શું પડી, એટલે પારી દીધી ડોગર ન ડોગર ન એવું શું કર્યું? હે ભગવાન, ઓ ભગવાન, આ ડોગર મારી.
Oh my god.
બા, મારી ડોગર તો જો.
મારે નુકસાન.
ભગવાન, હા ભાઈ, આ બાબા ડોગરમાં પાણી તો જો, કેટલું પાણી હલે.
તમારા જેવો મારે થયું.
એ ભગવાન,
હું તો બેસી જઉં.
આ મારી ડોગરમાં પાણી. અને આ વાત તો જો, એ ભગવાન, આ વાતાવરણ તો થોડુંક બદલો, વાતાવરણ તો બદલો. તારો તડકો કાઢો, તડકો કાઢો, મારી ડોગર નું કોક સારું થાય. આ ખેડૂતો જો, એ ભાઈ, આ મારી મરચી તો જો. એ ભાઈ, આ મરચી તો આ બાજ કશું નહીં થયું, પણ પેલી બાજ લાગા સોર પડી ગયા હોય. હા ભાઈ, આ બાબા ડોગરમાં પાણી તો જો, કેટલું પાણી હલે.
તમારા જેવો મારે થયું.
એ ભગવાન,
હું તો બેસી જઉં.
આ.
મારી ડોગે બપોર. અને આ વાત તો જો, એ ભગવાન, આ વાતાવરણ તો થોડુંક બદલો, વાતાવરણ તો બદલો. ના, તડકો કાઢો, તડકો કાઢો, મારી ડોગર નું કોક હારું થાય. આ ખેડૂતો જો, એ ભાઈ, આ મારી મરચી તો જો.
અને આ મરચી બગડી મર જાય.
એ ભાઈ, આ મરચી તો આ બાજ કશું નહીં થયું, પણ પેલી બાજ લાગે સોર પડી ગયા હોય. અને આ ભાઈ, આ પમદાર પાણી વારી તું, કાલે વરસાદ પડ્યો.
હા. જીવાબા, પણ
આ થોડુંક ઝાડમાં કોક સારું દેખાય હે, ઝાડના પૂરા કોક હારા થાય તો સારું હો. એ ભગવાન, આટલી ઝાડ બચાવી, તારું ભલું ના ભગવાન. હવે કોઈ નુકસાન ના આવવા દેતો, નકર આ મરી જવાના દાડા આવે. દવા
મોત
મારા તો જોવા જવા દે.
બધું.
ભાઈ, મેં તો હું વિચારી તું તમને ખબર હે?
હા જીવાબા.
એટલે આ કહું પેલું કારું માટલું લગાવું ને તો મારી મરચીમાં ગુલાબના ફૂલમાં નજર ના લાગે, પણ મારું માટલું એ કોમ ના આવ્યું. આ વરસાદ પડ્યો, નજર તો છવાઈ જઈ, પણ આ મરચી ના સોર તો જો.
જો આ પડજે, આ પડજે, અમારે તો બહુ નુકસાન.
અલ્યા ભાઈ, માર તો મરચી બગડી.
જો
સોર તો નહીં પડ્યા, પણ અમુક અમુક ચોર બધા પડી ગયા. હે મારા તો
અને આ પડી આ બધા પડી ગયા. જો તમે તમારું નુકસાન બહુ પડ્યું.
અને ભાઈ, હજુ તમને તો હું કઉ કે ભાઈ, મારે તો પેલા સરપંચ આવશે ને, આ તો બધું હું એમનું વાઈ ખાઉં, મારો તો કશું નહીં, મારો ભાઈ, આ સરપંચ આપે મને લાગતું નહીં કે મારા ઉપર દયા ખાય, મને કોઈ ખારો ભાગ આલે.
હા હા જીવાબા.
ભાઈ, આપે નુકસાન ડોગેર મય આવ્યું, મરચી મય આવ્યું, ભગવાને નહીં મારા ઉપર દયા કાઢી તો સરપંચ તો અહીં ખાવાના હો.
ના, મરચી મેં મરચી.
ભાઈ, ભાઈ, મારા કાશું બધું નુકસાન હ. બે આઈકન તંબુ, બે સરપંચે આટલો તંબુ હારો બનાવ્યો કે વાવાઝોડાનો ઉડી નહીં ગયો. બે ભાઈ, બે.
હા, બે બે.
અરે, મારે તો બહુ નુકસાન નહીં આવ્યું એટલું સારું, પણ જેના આવ્યું નહીં, પથારી ફરી ગઈ હે. જબરું કર્યું હા. પેલા જીવા ભાને તો મરચી ની પરચી ની પથારી ફરી ગયા હે. એમને ડોગર તો ભાગવી વાયેલી સરપંચ. અરે ખોટું થયું હે. ડોગરમાં ડેમું તોડીને આવ્યો હે, થોડું પાણી ભરી ગયું તું વટાવવાની, એટલે પાણી તો કાઢવું પડે. મશીને ના જાય કે કોઈ વાઢવાય ના આવે. હારું એનું થાય એનું પછી કરીએ. જીવા ભાને એ જવા દે, પેલા જોયા મરચી બરચી એમને જેવું નુકસાન તો નહીં આવ્યું ને? એ રે ભગવાન ભગવાન. હા, અમને જો બચી જઈએ એટલું સારું, પણ હવે અમને પાણી ખાલી થાય એટલી રાહ જોવાની હ. પછી યાર મશીન મેલા દે, કોઈ વાટા હોય તો નહીં વરસાદ.
જીવાભાનું બગડ્યું ના હોય તો સારું. કરી મરચીની તે યાર આમ શેર થઈ ગઈ હે.
અરે આ સટુભા, બહુ નુકસાન આવ્યું હોય
જીવાભા શું હોય યાર, તમે તો યાર નુકસાન.
યાર. તમારે જેવું થયું ડોગરમાં?
માર તો થોડું સારું હો.
હા નટુભા, માં તો પેલી ડોગર તમે જુઓ તો એવી ફરી હે ને માટી ના વઢાય કે ના મશીનમાં લેવાય, બધી બાજુ એક બાજુ પડી જઈએ.
હે માર તો, હા બોલો ના. હા
આ જીયા બાબા ચલો બધું રોવે છે.
અને માં તો પેલા
ભાઈ
હા,
સરપંચ આવે ને તો સરપંચે મને તો ભાગમાં વાવા આલ્યો. હવે સરપંચ તો દયા ખાટ હારું, ઉપર વાળા ભગવાને તો દયા નહીં કાઢી, એવું નુકસાન લાયો.
નહીં અંબાલાલ ની આગાહી બહુ ભારે પડે હો.
આગમાં મરચો બે દાડા મોર વેનાઈ દઉં, હું વેનાઈ દઉં, એના મોટો વરસાદ પડી ગયો.
હે જીવાભા, અંબાલાલ ની આગાહી બહુ ભારે પડે હો.
અરે તો આ કઈ કરો જબરી, અને એમનું બધું સાચું પડે હોય યાર.
અંબાલાલ અંબાલાલ હું કરશું? હા તમારે તો મરચી નું નુકસાન બહુ આવ્યું, આગળ તો વાત જવા દો યાર.
અરે આ તો આગળ તો જોઈ નહીં તમે જેવી તો આમ બધું ઊંઘી ગયો.
બધું નુકસાનમાં નુકસાન.
હા વરસાદ નું તમે વાવાઝોડું હંગાત હતું યાર, કરવાનું હું?
અલે આ પરત જેવું હું કઉ બે દાડા પછી વધારી દઉં, વાટતા વાટતા તો પતી જ.
હા રોશે નહીં, બંધાવ બંધાવ એ તો
અરે આમાં નુકસાન આવ્યું મારે પેલા આજુ એક તો પેલા રીંગો કાઢી એમને પૈસા આલવા બાકી હ, પેલા દાડીઓ રોપવા આયા એમને બાકી હ.
પાગવી જતી ને આપડે જીવા ભા પાગવી જતી, સરપંચ ના પાગવી જતી.
અરે
સરપંચ કોઈ નહીં બોલે, તું તાર મારા ભાઈબંધ જ છે યાર.
પણ સરપંચ આવે એટલે મારે એમને હું કેવું કયો.
કોઈ ના કે સરપંચ શું કે
જીયાબા રોવે ને રોવા નહીં.
રોય દાડા વરવાના નહીં, ઉભું તો પાણી ખાલી થઈ જાય તો પેલું એ કરી દેવાનું
જીયાબા મારે ફાયદો નહીં. જે થાન થયું.
અરે બા,
યાર. રોય દાડા નહીં વરા, રોય કોઈ ડોગર ઊભી થવાની નહીં.
અરે પણ
રહી જાવ રોશ્યો નહીં યાર. ના અંબાલાલ ની અગાહી હવે જે ભગવાનના હાથમાં થવાનું હોય તો થઈ ગયું, બીજું થયું યાર.
એ તો જેને નુકસાન થયું ને એમને ખબર હે.
હા, હાથ બાળ બાબા હાથ યાર.
અલે એ વાત મારે નહીં પાણી આવી ગયું યાર, મારે પાણી ભરાઈ ગયું, મેં ખાલી કરી નાખ્યું. રોવાનું એમાં ચો આવે તો પમદા તો હું દાળિયાને કઈ ના આવ્યો હજી બા.
વાટવાનું
હા અને કાલ તો વરસાદ આવી ગયો યાર, શું કરવાનું બોલો? દાળિયાને કઈ ના આવ્યો, દાળિયા કે શું કરવાનું કે બોલો?
કશું ને એવું કરવાનું, બે રહેવાનું.
પાણી ખાલી તો પૈ યાર વઢાવું હું, એમને તો વઢાવાય નહીં
એ તો હવે કોરું ચાં કાઢા તાર કોઈ નહીં લે હતું.
તો ભાઈ. નહીં નહીં યાર, તો તડકો એ યાર ભગવાન હજુ.
હું તો ભગવાનને એવું કહું કે અમારા ગરીબોની એક જ રાહ, વરસાદ તું કર થોડીક મેં તો અમારા ગરીબોને તાય લીલા લે.
હા લે સાચી વાત છે યાર. ના પણ
ના ના થયું થયું
હે
એ તો જેને નુકસાન થાય એમને ખબર પડે.
તાન
ભાઈ તમારે કેવું હોય ડોગરમાં?
મારે એવું થયું,
અમને પડી ગયું.
એવું થયું
મારે બધું ભૂલ પડી.
યાર? તમે તો લાઈન ચોય ખાઓ ચોય પૈસા લાવો.
મારે તો હું કરવાનું?
આ તો સરપંચ હોય એટલે વાંધો નહીં આપડો.
એમને સરપંચ એટલે કોઈ ટેન્શન જેવું નહીં, મેં કશું નહીં. સરપંચ કરે તો કોઈ ટેન્શન નહીં.
ના ના વાંધો નહીં, તો ભગવાન જે ગમે બીજું શું
હવે તો
મને તો સરપંચની બીક લાગે, સરપંચ હું કે એ જ નહીં ખબર.
તો ભાઈ. હા ના ના કશું કશું ના કે બોલ ના બોલાય યાર, મુહો ને તું તાર ના બોલો સરપંચ, આઈને કરો છું યાર.
સરપંચ આને કોક કે બોલે અમને.
હે સરપંચ, આઈને કોઈ ના કરે. એમને વાય તો નુકસાન પડે, તો તમે વાયું તો નુકસાન પડે. તો એ કોઈ આઈને ઉખાડી લેવાના નહીં કોઈ. હે એ જે થયું એ
માટે જેથી
જે કર્યું એ કર્યું. હા,
હા, એમાં ચો રોવાના આવે યાર?
રોવાનું આપડે તમે હું રોવાની ભગવાન ગમ્યું બરોબર.
તમે યાર બંધ.
બીજું તો આપડે શું કરવાના? પતિ ગયો તાને.
ભગવાન જે ગમાય એ કરે, બીજું શું પૂરું પાડશે યાર ભગવાન કર તો ભાઈ.
હા, પૂરું પાડે આપડે. તમારું નુકસાન, મારું નુકસાન.
હા, એમાં ચો રોવાનું આવે?
તાને તાને
મેલો ના બુડો.
એ તો એવું તાનું.
તો પછી રવા દે, રોશે નહીં, રોશે નહીં ખોટું.
હા, નહીં રો.
ના, એ સરપંચ કોઈ ને કે સરપંચ આવો, સરપંચ આવો,
હા હા, હા, જય શ્રી કૃષ્ણ.
સરપંચ.
જય શ્રી
કેવું હોય ભાઈ મરચી બરચી?
હા, આવું હોય જોવો ને યાર,
રો રો
સરપંચ,
સોના સોના રાખીએ.
કાલ વાપરી વહરાજ આવ્યો હો એટલે જ આવ્યો.
હા,
કોઈ ચેવું નુકસાન બુકસાનમાં કેવું હોય, ડોગર બોગર મરચું બરચું એટલે જ આવ્યો.
નહીં, એ તો નુકસાન તો બહુ નહીં આટલું જો ને યાર, બહુ નહીં પડ્યું. તમે ટેન્શન ના લેવો. આ જો કે સરપંચ મને બોલશે, સરપંચ બોલશે એટલે રોવા.
બોલશે હું ના રો હમણાં.
અમે એમના હાથમાં યાર થોડું હતું આ બધું.
તો પછી એમને એ જ કહું કે તમારા હાથમાં અડધું બસ ભગવાને કર્યું એ કરું, બીજું શું?
તમ તાર ચિંતા ના કરો કચ્છી કે
સરપંચ, મેં મહેનત એટલી બધી કરી
મહેનત ભલે તમે કરી ગમે એટલી, તમ તાર તમારો જેટલો ખર્ચો થયો હોય ને એ બધો ખર્ચો મેં તમારે પૂરો પાડી દેવાનો તમ તાર. અને તમ તાર ખૂટતા હોય તો હું હાલે, ચિંતા ના કરો.
તો પછી હાલ છે સરપંચ બોલો ને નહીં હાલે.
એવું નહીં હોતું કે ભાગ લેવા જ ઉભો હું.
હા,
આપશે આપશે સર, સરપંચ.
તમ તાર તમારે નુકસાન આવ્યું હોય તો ભાગીદારે બને નુકસાન નો.
મેં વાયેલી સરપંચ ની, મને ખબર હે યાર.
એવું રોયે દાડા નહીં વરો.
યાર, રાત દાડો મહેનત કરીને યાર હું એક રહેતો, આ તંબુ તમે બનાવી આલ્યો હોય નહીં કે, અને અચાનક એટલો બધો વરસાદ ને વાવાઝોડું આવી ગયું સરપંચ, ડોગેમાં બહુ નુકસાન હોય યાર.
આ તો આપડે જ આટલો ઝટકો આવ્યો, બહુ નુકસાન આ તો ના કહેવાય. તોય ખાલી કાઠિયાવાડ બાદ જઈને જુઓ, ખાલી આટલું એટલું પાણી હોય, છોકરાને તો ખાવાનો ફોફો અંડો આગળ તો દેખાતી.
એ બાજુ તો ખાવાનો ફોફો તાણ કોઈ આપડે તો ખાલી ચાટકું જ છે યાર.
એટલો બરોબર
આ તો ઝાપટું જ કહેવાય ખાલી, આ તો એટલો બધો વરસ ના કહેવાય કોઈ.
આ તો એક ચેતવણી કહેવાય.
ત્યાં એમને તો યાર ખેતર આમ બેટર ડોગે ને બોગે આવી હે.
એ તો વાઈએ તો પછી નુકસાન તો આવે જો.
નુકસાન તો આવે જ જોઈએ ભા, એ ખોટું એમાં રોય દાડા ના જાય, કોઈ ઊભી નહીં થવાની. તમે રોવાના ડોગરી ઊભી થવાની નહીં. આ મરચા જે થોડા થોડા રહ્યા હોય ને એ વેણાઈ દેજો, બરોબર ને?
કોઈ ચિંતા ના કરો તમ તાર, શાંતિ તમારે આટલું જે થાય એ વેચીને તમારો ખર્ચો પૂરો કરજો. અને એવું લાગતું હોય તો કે મારું પૂરું નહીં થતું તો મને કહેજો, તમ તાર પોચ પછી હું ટેકો કરે.
ના ના, એમ તો પેલા બીજા બે ચહેરા તો ઉભો હોય, એમાં ખાલી આ બીજા ત્રણ માં જ પડી ગયું, બે ત્રણ માં જ પડી ગયું અને આ મરચીમાં થોડુંક નુકસાન આવ્યું, સોળ પડી જાય.
એવું નહીં રાખવાનું.
એમાં ચિંતા નહીં કરવાની, એ તો મશીન મેલે કોરું થાય ને એટલે મશીન મેલાઈ જ દેવાનું, વટાવવાનું નહીં, બરોબર ને? શું કેવું સરપંચ? વઢાય વઢાય કોરું યાર.
પણ ના, પણ યાર મશીન મેલે કોઈ નહીં મેળ પડે એવું યાર.
કોરું થાય પછી યાર.
હા, તો એવું થઈ ગયું.
આમ આખું ઊભું છે, અમે બે આમ આખું ઊંઘી જ ગયો યાર.
અમે આમાં જઈને આ બધું ભૂલ પડી ગયું, આ બધું ગયું.
ઊભું પથરાઈ ગયું.
અને વચ્ચો વચ્ચે જ ઊંઘી ગયો.
હા,
જેમ પેલી ગોદરી પોતરી ને એ રીતનું થયું.
એવું
વાંધો નહીં તો તાર લોરી વેણી.
એ ચાર ચાર પાંચ દારિયા કરીને શાંતિ શાંતિ વાઢાઈ લેવાનું, બહુ ચિંતા એટલી બધી નહીં કરવાની.
ઉપરના લોરિયા લોરિયા લઈ જાય નહીં, લોરિયા લોરિયા વાઢાઈ દે. આ લોરિયા લોરિયા કેટલું યાર,
પછી પે તો બ્યાહો મેલ દેવાની, તું તાર લોરિયા લોરિયા વેણી.
ઊભું
એવું કોક કરશું તા. હું કહું સરપંચ મને બોલે બોલે, પણ સરપંચ યાર બોલે નહીં.
ના બોલો સરપંચ યાર, મને ખબર હે સરપંચ.
ના બોલે પણ મસ્ત મસ્ત સારા હોય, મસ્ત મસ્ત એ તો નહીં.
તો પછી
હવે
સરપંચ તમે ટેન્શન ના લે, એ તો જે થયું એ ભગવાનના હાથમાં થયું હતું, આપણા હાથમાં તો હતું
હા, મસ્ત.
એ તો મારા હાથમાં નતું, તમારા કોઈના હાથમાં
નહીં. તો પછી
હા
નતું. જે હતું એ ભગવાનના હાથમાં હતું, કરવાનું હતું એ થઈ ગયું.
તો પછી થઈ ગયું
હા, થઈ
કે નહીં અંબાલાલના હાથમાં, એ તો ખાલી બોલવા મતલબ બોલે
નહીં
તો ચેતવણી આલે બધાને કે આ તારીખ,
એટલે થઈ ગયું. હા,
એ તો આપણા માટે સારું કે હ કે આવે તો તમે ચેતાઈ જાઓ, તંબુ બાંધી દેવાય કે
હા
ઓહો, એ તો ચેતવણી આલે કે આ તારીખે વરસાદ એટલે ત્રણ દાડા હરંગ પડ્યો હો.
હા,
આ પેલા નાથુજી ને ડોગર વાધેલી ને પૂરીઓનો પાથરો આખો ઊભો કર્યો,
હા
લે
એ મેન્યુ ઢોકેલું
હાય,
ચૂરવાનું છે તું ખાલી લ્યો.
એટલે હવે શું કરશે?
આ અંબાલાલ અગા હિયાલી ને તે મેન્યુ ઢોકીને મેલ્યું. લ્યો, અગા હિયાલી એટલું સારું ના કે.
લે અમે
એમનું તો ચેડું ભરી ગયું પાવ આખું.
હા લ્યો,
લે આમાં
હવે શું કરીએ?
અને એટલું નુકસાન આવ્યું ખાલી ઉપર
તો ભાઈ
એટલે આવું કરે
તો થોડું ઘણું બચ્યું, ઉપર મેન્યુ ઢોકી નાખ્યું.
લે સરપંચ, ખરેખર યાર આ ફેર બધાને બહુ નુકસાન આવ્યું, સાચી વાત ને યાર?
મેન્યુ ઢોકે દાડા જાય.
નુકસાન તો આવે તારે.
હદ વિનું આવ્યું એમ.
આવ્યો નુકસાન બધાને આવ્યું.
તો જય માતાજી મિત્રો. તો અમારા દરેક ચાહક મિત્રોને કહીએ છીએ કે અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને તમે જોયું કે અમારા ખેતરમાં ડોગેરમાં, મરચીમાં બધા નુકસાન આવ્યું, તો દરેક ખેડૂત મિત્રને કહીએ છીએ કે તમે ડોગેર વાય હોય, ગમે તે વાય હોય, તો તમે વાય હોય કો વાવા આલી હોય, બેના ભાગમાં હોય, તો આ ફેર તમને આ સાલ નુકસાન આવ્યું હોય તો પોચ પછી ખાટ ખાઈ લેજો, પણ અંદર ઝઘડા ઝઘડી કરતા નહીં. પોચ પછી જે આપણે નુકસાન ખાવું પડે તો ખાઈ લેજો, પણ બધા હંપી રહેજો. નુકસાન આ ફેર આવ્યું હોય તો આવતી સાલ ભગવાન ઓનાય ડબ્બલ હાલશે ને હાલશે ને હાલશે. ઉપરવાળો આપણને નુકસાન હાલવા નહીં બેહ્યો, એના આપણે ભગવાન આપણને આ ફેર નુકસાન હાલશે ને તો પોચ ડબ્બલ હાલશે, એટલું યાદ રાખવાનું. જય માતાજી, જય જોગણી.
જય જોગણી.